શું તમારાથી પણ લગ્ન પ્રસંગમાં બને એવી દાળ ઘરે નથી બનતી? તો ચાલો જોઈએ એકદમ પરફેક્ટ રેસીપી. તો અડધા કપ પ્રમાણે તુવેરની દાળ લીધી છે, ઘરે બનાવેલી છે એટલે અમુક ફોતરાનો ભાગ દેખાશે. હવે આ ફોતરાને દૂર કરવા માટે સરસ એવી મેં એક રેસીપી મૂકેલી છે અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તમે ત્યાં ચેક કરી શકો છો. જુઓ, ઘરની દાળ છે, સેજે લાગે છે ફોતરા. અને આ દાળને મેં ગરમ પાણીમાં 20 મિનિટ પલાળી હતી. ત્યાર પછી દાળ પર પાણી ઘણીવાર આવી જતું હોય છે, તો પાણી ન આવે એ માટે અને ઘાટી બને એ માટે 1/3 કપ પ્રમાણે અને 1 ટેબલ સ્પૂન પ્રમાણે મગની મોગર દાળ છે, તેને પાણીથી ધોઈ લેવાની છે અને સાથે જ ઉમેરી દેવાની છે. તેને પલળવા મૂકવાની નથી, કેમ કે આ દાળ ફટાફટ બફાતી હોય છે. તો હવે 2.5 કપ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. જુઓ, અડધા કપ પ્રમાણે તમે દાળ લેતા હોય ને તો દાળ પ્રમાણે 5 ગણું પાણી જતું હોય છે. અડધા કપ પ્રમાણે આપણે જોઈએ તો અડધા અડધા કપ 5 વાર કરીએ તો 2.5 કપ પાણી થાય, તો એ પ્રમાણે આપણે પાણી લેવાનું છે. તો બધું જ અહીં તુવેર પલાળેલું પાણી પણ મેં કાઉન્ટ કરેલું છે. તો આ બધું જ પાણી ઉમેરીએ તો આટલું થાય છે. ત્યાર પછી ટેરવાથી માપ લઈએ તો 1 અને પછી પોણો, એવી રીતે 1.75 ટેરવા જેટલું પાણી ઉમેરવાનું છે. તો તેને ઢાંકી દઈએ અને મીડિયમ ગેસ પર તેમાં 4 વિસલ આવવા દઈએ. ત્યાં સુધી જુઓ તો 2 મુઠ્ઠી પ્રમાણે અને અડધા કપ પ્રમાણે શિંગદાણા છે, તો તેને એક બાઉલમાં ઉમેરી દીધા છે. ત્યાર પછી ગરમ પાણી ઉમેરીએ. ગરમ પાણી ઉમેરવાથી શીંગનો જે લાલ કલર છે તે આપણે આસાનીથી કાઢી શકીશું અને દાળનો કલર પણ મેન્ટેન રહેશે તેનાથી. ત્યાર પછી ઓથેન્ટિક રેસીપી જોઈએ અથવા તો વરાની દાળ જોઈએ તો એમાં આંબલી જતી હોય છે, એટલે મેં 3 નાના પીસ લીધા છે, તેને પણ ગરમ પાણીમાં જ પલાળી રાખ્યા છે. તો આ રીતે પલાળવા માટે 10 મિનિટ મૂકી દઈએ. હવે દાળમાં લીલો મસાલો ન હોય તો દાળનો ટેસ્ટ જ ન આવે. તો એક તીખું મરચું લીધું છે, સાથે જ આદુના 2 ટુકડા લીધા છે. આદુ થોડું ચડિયાતું હશે ને તો દાળનો ટેસ્ટ એકદમ વરા જેવો આવશે. તો આ રીતે આપણે સમારીને ઉમેરીએ એટલે ફટાફટ ખંડાશે પણ. હવે જુઓ, દાળના ભાગનું મીઠું હું અહીંયા ઉમેરી દઉં છું. તો 1.5 ચમચી પ્રમાણે મેં મીઠું લીધું છે અને મીઠું ઉમેરો ને તો આદુ મરચાં ફટાફટ સરસ એવા ખંડાય પણ છે અને એકદમ ઝીણા ક્રશ થાય છે. જોઈ શકાય છે કે એકદમ સરસ મીઠા સાથે ખાંડ્યું એટલે કેટલું સરસ ઝીણું ખંડાઈ ગયું. તો આ રીતે મેં દાળનું મીઠું પણ ઉમેરી દીધું છે. ત્યાર પછી 3થી 4 મોટી ચમચી પ્રમાણે તેલ ગરમ કરી દાળનો વઘાર કરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, સાથે જ અડધી ચમચી પ્રમાણે મેથી દાણા, એક તજ લેવાનું છે, એક બાદિયું છે અને 3 લવિંગ, આટલા ખડા મસાલા જતા હોય છે. સાથે 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને આ પાન થોડાક ચોળીને ઉમેરીએ જેથી મીઠા લીમડાની સુગંધ વધારે સરસ આવશે. અડધી ચમચી હળદર પાવડર, સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ અને અડધાથી થોડીક ઓછી એટલે કે 1/3 ટીસ્પૂન હિંગ ઉમેરીએ અને હવે 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈએ. ત્યાર પછી કલર લાવવા માટે મેં અડધી ચમચી કશ્મીરી મરચું ઉમેર્યું છે. જો તમારા ઘરમાં દાળ થોડી તીખી જોતી હોય તો અહીં રેગ્યુલર મરચું ઉમેરી દો. હવે આદુ મરચાંને ખાંડેલી પેસ્ટ ઉમેરી અને થોડીક સેકન્ડ માટે તેને ધીમા જ ગેસ પર સાતળીએ. તો આ રીતે સરસ એવો કલર પણ આવશે દાળનો અને આ રીતે વઘાર કરીએ એટલે દાળમાં ટેસ્ટ પણ સરસ આવે છે. હવે એક મોટું ટમેટું મેં આદુ ખમણવાની ખમણીથી ખમણી લીધું છે, તેને પણ સાથે આ રીતે થોડીવાર માટે રોસ્ટ કરી લેવાનું છે. જુઓ, આ રીતે આપણે ટમેટું દાળમાં બાફવા કરતાં આ રીતે વઘાર કરીએ ને તો દાળનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો આવી રીતે. ત્યાર પછી દાળ છે એ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. તો મીડિયમ ગેસ પર મેં તેમાં 4 વિસલ કરી લીધી છે. અને જ્યારે તમે દાળ પલાળીને બાફો ને એનું રિઝલ્ટ જો આવું હોય છે, એ એકદમ રાળ રાળ થઈ જાય, એટલે કે એકદમ ગળી જાય છે, એકદમ સોફ્ટ બને છે દાળ. તો આ રીતે તમે જ્યારે પલાળીને બનાવો ને ત્યારે દાળનું રિઝલ્ટ પણ એકદમ સરસ ટેક્સચર સ્મૂધ આવે છે. તો હવે દાળને મેં બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લીધી છે. આમ તો ઓથેન્ટિક રેસીપી જોઈએ તો ઝેરણીથી કરવામાં આવતી દાળને. તો થોડુંક પણ મેં સાથે જ પાણી ઉમેરી પ્રેશર કુકરમાં આને બધું લઈ લીધું છે. ત્યાર પછી 2 કપ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. તમારા ઘરમાં કેવી જાડી પતલી ખવાય છે એ પ્રમાણે પણ પાણી ઉમેરાય. 10 મિનિટ થતાં આંબલી પણ સરસ પલળી ગઈ છે, તેને દાળમાં ઉમેરી દઈએ. લગ્ન પ્રસંગમાં જોઈએ તો લીંબુને બદલે આંબલીનો જ ઉપયોગ થતો. અને જુઓ, અહીં લાલ પાણી કેવું દૂર થઈ ગયું છે અને દાણા પણ થોડા સોફ્ટ અને ઉજળા બની ગયા છે. તો આ દાણામાંથી પાણી કાઢી લઈને દાણા ઉમેરી દઈએ. સાથે 3 કોકમ છે. તો ગુજરાતી દાળ છે શિંગદાણા, કોકમ અને આંબલી વગર અધૂરી છે. તો આ 3 વસ્તુ ખાસ ઉમેરો ને તો જ તમને વરા જેવો ટેસ્ટ આવે. અને દાળને પરફેક્ટ ટેસ્ટ આપવા માટે હંમેશા દાળમાં ગોળ જતો હોય છે ખાંડના બદલે. અને વરા જેવી જ તમને આ દાળ લાગવાની છે, એટલી સરસ પરફેક્ટ આ દાળ બની છે. અને ખાસ કરીને તો મારા ઘરમાં મારા સાસુ છે ને એ આ દાળ એટલી સરસ બનાવે છે. અને એમણે જો મને આ ટિપ્સ આપી છે કે ઉકળતી દાળ હોય ને તેમાં થોડાક લીલા ધાણા ઉમેરી દેવાના, એની ફ્લેવર વધારે દાળમાં સરસ આવે છે. અને જે મારા સગા સંબંધી જોવે છે એમને તો ખબર જ છે કે ખરેખર મારા સાસુની દાળ અમારા પરિવારમાં ખૂબ વખણાય છે અને એમની પાસેથી જ હું આ દાળ શીખી છું. હવે આ દાળને ધીમે ધીમે 7થી 8 મિનિટ મીડિયમથી ફાસ્ટ ગેસ પર ઉકાળીએ અને ઘાટી થવા દઈએ. ત્યાર પછી 2 ચમચી ફરીથી આપણે તેલ ગરમ કરી તેમાં અડધી ચમચી જીરું ઉમેરી દઈએ. અને આ રીતે હંમેશા વરા પ્રસંગમાં 2 વાર વઘાર થાય છે. 7થી 8 મીઠા લીમડાના પાન, અડધી ચમચી કશ્મીરી મરચું પાવડર ઉમેરી દઈએ અને આ બધો જ વઘાર દાળ ઉપર ઉમેરી દેવાનો છે. થોડીક તમને દાળ જ્યારે ઘાટી લાગે ને બની જવા આવે ત્યારે આ વઘાર ઉપરથી કરી લેવાનો છે અને બધો જ વઘાર આ રીતે દાળમાં ઉમેરી દેવાનો છે. બહુ જ ટેસ્ટી, ખરેખર એટલી સરસ આ દાળ બની છે. અને ગુજરાતી દાળમાં હંમેશા કોકમ અને આંબલીનો ઉપયોગ થાય એટલે લીંબુ જાતું નથી, પરંતુ જો તમને વધારે ટેસ્ટ ખાટો ગમે તો ઉમેરી શકાય. તો જુઓ, ઘાટી બની ગઈ છે અને જેમ ઠરશે એમ વધારે ઘાટી થશે. અને મગની દાળ તમે થોડીક ઉમેરશો ને એટલે ક્યારેય દાળ ઉપર પતલું પાણી નહીં આવે. હવે દાળ ઉપર લીલા ધાણા ઉમેરી દઈએ અને થોડીક વરાળ નીકળે પછી ઉમેરીએ એટલે ધાણાનો કલર છે જળવાઈ રહે. ખૂબ સરસ બને છે આ વરા પ્રસંગ જેવી દાળ. તમે ચોક્કસ એકવાર આ રીતે ટ્રાય કરજો અને રેસીપી ગમે તો શેર કરજો.